અન્ય મહત્વના સમાચાર, ભાજપના નવા સંગઠનને લઈને કવાયત તેજ કરાઈ છે. કમલમ ખાતે આવતીકાલે મળશે ભાજપની મહત્વની બેઠક. સંગઠન સંરચનાને લઈને પ્રદેશ કાર્યાલય શાળા બોલાવવામાં આવશે. મંડળ અને જિલ્લા સ્તરની સંગઠન રચનાને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ જેમાં ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રીય સંગઠન પૂર્વના ગુજરાત પ્રભારી રાજદીપ રોય પણ ઉપસ્થિત રહેશે. ઓનલાઈન પર સંવાદદાતા હિતલ જોડાઈ ચુક્યા છે. હિતલ, આવતીકાલે જે મહત્વની બેઠક મળવાની છે તેને લઈને શું વધુ જાણકારી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપના પ્રદેશ પ્રમુખ માટેનો રસ્તો સ્પષ્ટ અને ચોખ્ખો થઈ શકે એ માટેની આ બેઠકોનો દોર હવે શરૂ થયો છે. સ્વાભાવિક છે કે જિલ્લા નીચલા સ્તરથી આ બેઠકોની નિમણૂક કરવામાં આવશે અને તેના આધારે પચાસ ટકા જેટલી નિમણૂકો થઈ જાય પછી પ્રદેશ પ્રમુખની વાત લઈને નિમણૂકની જાહેરાત શકે છે.
આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનું ખૂબ તાલીઓના સ્વાગતથી એમનું સ્વાગત કરીશું. સાથે સાથે ભારત માતાની જયના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે ભારત માતા કી.
આ પ્રકારની ભાજપની પ્રમુખ પ્રત્યેની પ્રમુખ માટે જાહેર થાય છે એ માટેની જે સંરચના છે એ અંતર્ગત મહત્વની બેઠકોનો દોર શરૂ થયો છે. આવતીકાલે પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ દિલ્હીથી Gandhinagar આવશે અને કમલમ ખાતે આ મહત્વની બેઠકોનો દોર કરવામાં આવશે. સ્વાભાવિક છે કે આ બેઠકોથી સાથે જ ધીરે ધીરે નીચલા સ્તરથી સંરચનાની નામોની જાહેરાત પણ થવાની શરૂઆત થઈ જશે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ.